નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અરવિંદ કેજરીવાલ આવીને જતા રહ્યા છે ત્યારે જ સોશિયલ મીડિયામાં બીજો વિડીયો viral થઈ રહ્યો છે. મિત્રો, ચૈતર વસાવા અત્યારે જેલમાં હોવાથી સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો viral થઈ ગયા હતા અને કેજરીવાલ આવીને જતા રહ્યા છે અને ચૈતરભાઈ વસાવા ટૂંક સમયની અંદર જેલથી બહાર આવી જશે એવું જાણવા મળી આવ્યું છે. વસાવાબેન વસાવા કહી રહ્યા હતા કે અમે સારા વકીલો કર્યા છે, તેથી ચૈતરભાઈ વહેલી તકે જેલથી બહાર આવી જશે. અને ત્યારે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈના જે પબ્લિક સપોર્ટ કર્યું છે એ ચૈતરભાઈનું દરેક માણસ એવું કહેવા માગે છે કે મનસુખ વસાવાને જેલમાં નાખો. તો આમ આદમી પાર્ટીવાળા કહી રહ્યા છે કે મનસુખ વસાવાને જેલમાં નાખો. તો મિત્રો, સોશિયલ મીડિયામાંના અને વિડીયોના માધ્યમથી બધું જાણવા મળી રહ્યું છે. તો ખરેખર મનસુખ વસાવા જેલમાં જશે કે નહીં જશે એ અમને ખબર નથી. જો તમે જાણતા હોય, તમે આદિવાસી વિસ્તારમાંથી હોય તો તમે કમેન્ટના માધ્યમથી દર્શકોને જણાવી શકો છો. અને તમે કોને સપોર્ટ કરવા માગો છો, ચૈતરભાઈ વસાવાને કે મનસુખ વસાવાને? જેને સપોર્ટ કરવા માગતા હોય એને પણ કમેન્ટના માધ્યમથી જણાવજો. તો મિત્રો, આ વિડીયો બસ આટલો જ હતો. તો આવા બીજા વિડીયોમાં મળું છું, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.